Abtak Surabhi રાસોત્સવ ઘણા વર્ષોથી અમે આ આયોજન કરીએ છીએ. ખાસ તો અમારા વિજયભાઈ કે જેને સુરભી ગ્રુપથી શરૂઆત કરી હતી, એમને આજે 19મું વર્ષ જઈ રહ્યું છે. એટલે 19 વર્ષથી આ રાજકોટને બહુ સારામાં સારું આયોજન આપેલું છે. શા માટે અબતક સુરભી? તો કે અબતક સુરભીમાં પહેલી પ્રાયોરિટી અમે આપીએ છીએ લોકોની સુરક્ષા. કારણ કે અર્વાચીન દાંડિયા શરૂ થયો એટલે લોકોને એક સૌથી પહેલો પ્રશ્ન આવતો હતો કે ભાઈ અહીંયા ન્યુસેન્સ થાય છે, તોફાનોવાળો તત્વો આવે છે, એટલે બેનો દીકરીની સલામતીનો પ્રશ્ન છે. અમે સૌથી પહેલી પ્રાયોરિટી આપેલી છે લોકોની સુરક્ષાને. અને અમને ગર્વ થાય છે કે આટલા વર્ષોથી અમારે ત્યાં ખેલૈયાઓ કહેવાય ને કે મહિના દિવસ પહેલાં પાસબુક કરાવવા માંડે છે. શા માટે? કારણ કે એ લોકોને ખબર છે કે અહીંથી સૌથી વધુ અમારી બેન દીકરીઓની સુરક્ષા છે અને પારિવારિક માહોલમાં એક આખું આયોજન થાય છે. એટલે આટલા વર્ષોથી એક સરસ આયોજન કરતા હતા. આ વખતે અમારા ખાસ તો વિજયભાઈ એક કહેવાય ને કે એને કાયમ નવું આપવાનું, એક સાહસ કરવાનું કાયમી તૈયારી બતાવે છે. જ્યારે રાજકોટ કોર્પોરેશન નક્કી કર્યું કે અમે આ વખતે ઇન્ટરનેશનલ જે સ્ટેડિયમવાળું આપણું જે MadhavrauScindia ગ્રાઉન્ડ છે એમાં અમારે નવરાત્રિ માટે અમે ખુલ્લું મૂકીએ છીએ અને 30 લાખ જેવી માતબર રકમ, કે બહુ નાની રકમ ન કહેવાય, આવડી મોટી રકમનું ગ્રાઉન્ડ ભાડે રાખવું એ કોઈ પણ આયોજક માટે બહુ મોટા મોટો મુશ્કેલ નિર્ણય હોય છે. અને અમારા વિજયભાઈએ એક જ સેકન્ડમાં નિર્ણય લીધો કે ના સાહેબ, આપણે અહીંયા જ આપણે કરાવવું છે અને ખેલૈયાઓને સારામાં સારી રીતે મારે રમાડવા છે. અને હું તમને ખાસ એટલા માટે કહું કે રાજકોટમાં ઘણા મોટા આયોજનો બીજા કરે છે. આજે શ્રીમંત લોકો, સુખી સંપન્ન લોકો આવા લીલાછમ ગ્રાઉન્ડમાં, ગાલીચા જેવા ગ્રાઉન્ડમાં રમી શકે છે, પણ મધ્યમ વર્ગ માટેની આવા આયોજનો મેં બહુ ઓછા જોયા છે. એટલા માટે ખાસ તો અમે ધ્યાન દીધું કે ખેલૈયાઓ, કારણ કે અબતક સુરભીમાં સૌથી પ્રાયોરિટી ખેલૈયાઓને અમે આપીએ છીએ કે જ્યાં 8-8 હજારનું ક્રાઉડ મેદાનમાં રમતું હોય છે. અને એટલે અમે ધ્યાનમાં રાખ્યું કે આ વખતે કદાચ ગ્રાઉન્ડ વધારે થાય તો આપણે જગ્યા વધારે જરૂર પડશે, એટલે વધારે વધારે લોકોને સમાવેશ થઈ શકે અને આ ગાલીચા જેવું ગ્રાઉન્ડ કે ખેલૈયાઓ માટે સ્વર્ગ કહેવાય, એને ધ્યાનમાં લઈને અમે આ મેદાનનું આ વખતે નક્કી કર્યું છે. અને દર વખતની જેમ સારામાં સારું સાઉન્ડ હોય છે, સારા કલાકારો હોય છે, સારું આયોજન હોય છે અને ટીમ પરથી 100થી વધુ તો લોકો ટીમમાં 2 મહિના ત્યાં સતત કામ કરતા હોય છે. આ પણ એક મોટા મોટું અમારી જે કહેવાય ને કે સફળતા કયો કે સારામાં સારું નવલું આયોજન આપીએ છીએ કે સાહસ કર્યો, એની પાછળ 100 જણાની ટીમ અબતક સુરભી રાસો સાથે જોડાયેલી છે.